કોમ્પ્લેક્સ આઈટીઆઈ પાસેના રહીશો સતત બે દિવસથી પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે સ્થાનિક નાગરિકો દ્વારા તમામ કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરોને રજૂઆત કરવા છતાં સુવિધાઓ

પીવાનું પાણી નથી મળી રહ્યું ત્યારે સામાજિક કાર્યકર દ્વારા ઉચ્ચારવામાં આવી કે ચોવીસ કલાકમાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે જેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદારની રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર પાંચની અંદર જે ફાચીમા કોમ્પ્લેક્સ આવી રહી છે રોડ સાથે આજે સતત બે દિવસથી પાણી માટે વલસા મારી રહ્યા છે એક બાજુ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ જે નર્સે જલની વાત કરતા હોય પરંતુ આજે જે કહેવાય છે કે લોકો સતત બ બે દિવસથી પાણી માટે વલકા માર્યા છે અને આ સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર અમારી રજૂઆતો છતાં પણ અમને પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું પીવાનું પાણી નથી મળી રહ્યું વારંવાર જ્યારે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યોને જાણ કરવા છતાં પણ આજ દિન સુધીમાં એ લોકોની વારે નથી આવી રહ્યા સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબ જ્યારે દરેક રોડ રસ્તા ઉપર જળ એ જીવનની જ્યારે મોટા મોટા પોસ્ટરો લગાવતા હોય તો ખાસ કરીને આ સ્થાનિક રહીતોની માંગ છે આ લોકોને પાણી મળવું જોઈએ અને ચોક્કસથી આ તારીખો કહેવું છે કે ચોવીસ કલાકની અંદર જો આ લોકોને પીવાનું પાણી નહીં મળે તો અગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિ આ વિસ્તારની અંદર જે કાંસનું કામ કર્યું છે સ્થાનિકો એવું કહેવામાં આવે છે કે કાસમાંથી પાણી લાઈન નીકળવામાં આવી છે ચોક્કસ વડોદરા શહેર સ્માર્ટ સિટી દરજ્જો બે હજાર સત્તરથી થી મળ્યો છે પરંતુ એક પણ કામ સ્માર્ટ થયું નથી સ્માર્ટ મીટરો લગાવવાની વાતો થઈ રહી છે પરંતુ પાણીના મીટરો લગાવવાની વાત થઈ રહી છે જે સાચી હકીકત બાબત એ છે કે જે સ્થાનિકોનું કહેવું છે કે જે ડ્રેનેજ ના પાણી જે પ્રદૂષિત પાણી હોય છે એમાંથી પીવાની શુદ્ધ પાણીની નળિકા નાખવામાં આવે છે તો આ એન્જિનિયરો શું કરી રહ્યા છે સમજાતું નથી એટલે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યો સાથે સાથે હોય ખાસ આ બધી તકેદારી રાખવાની જરૂર છે અને વડોદરા શહેર સ્માર્ટ બને તે રીતનો પ્રયત્ન કરવાની જરૂર છે